ઓય પડો ના લ્યા.
ના પડે ના.
એ હા, શાંતિ.
હો શાંતિ. ચમ ભૂલા પડ્યા આજ? આવો.
અરે થોડું કોમ હતું.
આમ પડ્યું એમ?
હવે
શું કરો હાલમાં? દેખાતા નહીં જોઈ.
અરે શું દેખાય યાર, અમે તમાકુ તમે જો તો ન્યાજ આમને ખોજામાં આવી રહ્યા છો.
મેં તો તમાકુ ભાઈ વાય છે ને, કેટલી વાય તમારે?
બે વીઘા બસ.
2 વીઘા? એ પણ હું તો કોઈ ભાવમાં લાગતું નહીં હો. હું વળી 5 વીઘા કઈ નાખી બોલો.
એવું લાગે છે કે ભાવ મંદુ રહ્યા બજાર હો તમાકુનું.
રોજ ચોથી લાયા હતા? વાયો
રોપ લાયા તો વેસા તો શું આવે?
તો અમાર વાયો તો 3 ચારા વાયો તો લઈ ના જો.
અરે મને ખબર તો કીધું હોત તો લઈ જોત,
હા ઓળખીતા હતા 2 રૂપિયા ભાવમાં હાલો તમને તો.
પેલા ના કહેવાય યાર.
આમ તો બીજા આવી છે 300 ભાવ આલે, પણ ઓળખીતા તો કેવું હોય 200 ભાવમાં આલી દેવાનો આપણે.
પણ હું તો રોપની તંગી જબર પડી હો.
જબર હો. અમારે તો પણ મેળ આવી ગયો થોડો તાણી.
ચમ
કોણ 2 ચારા 5 વીઘામાં વાવી દીધી અને થોડોક વધ્યો તો એક ચારો તો વેચ્યો તો વળી કોઈક પૈસા થોડોક મેળ આવી ગયો.
બરોબર છે, એ તો તાર ઘરનો ખર્ચો પાણી તો ચમ મસ્તી કરી છોકરા,
પડી લે બે પેલે જઈ વાત વગર કોઈનું અપરાધ નહીં દેતા.
આ હાથ પગ ભાજી રહે હો, મસ્તી કરી રહે પણ.
અને આ રમવા ઉભ્યો આવે છે કઈડો કટાળો છો તોય
કાકા રમવા તો આવે કે.
રમો તાણી પણ હાસવી રમો.
લાલાનો નહીં રહ્યો.
ઓવે આ બત્તી બગાડેલા મેલજે હોય મેલ તું બત્તી મેલ.
શું કહો તમાકુ જેવું છે, સારું છે કે
તમાકુ મારું છે વળી હમણાં થોડીક રોપડી એવું ખેંચ્યું છે તો હવે ન્યાદું છે.
એવું છે?
હવે તમાકુ ડોકમ થોડુંક રહી ગયું છે, ન્યાદી નાખો.
તો મારે તાર નેદવું છે, નેદ્યું તો છે એકદમ, પણ હવે કીધું રોપડી ખેંચવી છે.
હા રોપડી ખેંચ્યું એમ
હવે તે રોપડી જોઈ નથી ફરીને આવ્યા પણ
કે અમારી જ છે રોપડી એમ તો જોતી હોય તો.
છે
હવે
તો આલવી પડશે તાર.
રોપડી લેવા આયા એમ?
હવે
રોપડી પણ હાલમાં કેમ નહીં પડી, પેલા બોરે પડી છે.
એવું છે,
ઓય તો તમે બોરેથી લેતા જ.
હા તો એ થઈને નીકળ્યું એટલે લેતો જજો.
હા અને ચાલ હાલી જાઓ રોપડી.
બરોબર, બે દાડે ચીડ્યા લઈ જવું.
વાંધો નહીં, તમે તાર 5 દાડા રાખજો.
ના ના, પછી એવું કરવી પડી રે ખોટી.
બરાબર છે.
વળી કોક વળી માગવા આવે લઈ જાય ને આલે ના ભાગે તોડે ને વળી મારા માથે આવે ખોટું.
ના એ વાત સાચી છે.
તાણી
અને તમે કહું ખાતર બાતર નાખ્યું કે ના નાખ્યું?
શું ખાતર નાખે, ખાતર જ મળતું નહીં. અને વળી પેલી આવડી આવડી બાટલીઓ પકડાવી હંગાત.
એ હો સાચી વાત, મને આવડી બાટલી પકડાઈ હતી. શું કોમની આવે એની બાટલી?
તમે જુઓ ને કશા કોમની આવતી નહીં, આ ખાલી વેચાતી ના તે લ્યો લઈ જાઓ, પકડાઈ દઈએ આપણા જેવા ખેડૂતો.
હા હા એટલે તમે પેલો દુકાન વાળો મન કાકા કાકા કરી માસે 2 બાટલીઓ આલી મન તો.
ખરું પાણી પકડાવી તમે જો ના લેવી હોય ને તોય એમાં ને એમાં ભિખારી કરી નાખ્યા ખેડૂતોને તો.
તાની શું
હવે એવું કરવાની બાટલીઓ કેજો.
લોહી પી ગયા પણ મારા ઓછા વાબાનું આપણે ભાવ હીરા પાડી લાવજે બુટલે.
તાણી આ પેલો ચો સળે જોજો,
આયો માર માગી રહ્યો છે. હમો બે જો તને કહું છું ને કાચ પછી રમવાની આ બાજુ હોય કટ.
હાથ પગ ભાગશે, બીજું કોઈ નહીં.
ભાજી જાય ને તો બીજો એક ભેળો ભેળો ભાજી નાખું હો ભાઈ જાતો.
એટલે તો હું રોપડી લઈને જાઉં તાન.
હા રોડો તાન.
આવજો.
આવજો હો.
એ હા.
અને હમણાં આવતા રહો, થોડાક વાતો બાતો કરીએ તો વળી.
અરે ટાઈમ નહીં મળતો યાર, આબુ તો હોય છે.
એવું છે એમ?
ઓવે.
હારું હડો.
એ આવજો તાર.
એ કાળુ, એ દુકાનજી.
હા. લે પણ મારા જોડે પૈસા જ નહીં.
તાર કાકા કે કે આલસી વાપરવા.
ના આલી લે, મને તો મારી.
જાકી તું જાકી.
તું કે કી?
અરે પણ તાર કાકો છે તું કે.
એટલે પણ મન તો મારી રે.
અરે ના મારી જાકી જા.
એટલે હું તો ના જઉં.
એટલે હું જાકી લ્યા, આલસી જા.
છોકરો ઓય આવજે.
હા. આયો.
લેજે બીડીઓ લેતા આવજે મારી દુકાન જઈ.
તો કાકો તાલા તો બીડીઓ નાખી.
કોઈ છે ભર્યા સીધા હાલા તમાર બસ ખાવું જ છે વહેલા ઉઠી. હમણાં બિસ્કિટ નતા લાયા?
ચાલશી હેડો ને હવે.
20 રૂપિયા ટેલિફોન બીડીઓ લેતા જઈને ભાજી નાખો તો.
સારું.
હળકાયો થયો છે એક જાતનો. બસ ખાવ ખાવ કરી રહ્યો છે.
કાળુ, આ પેલું દુકાન જા, પણ તું મને કોઈ ખવડાવ્યું ના.
હા. એટલે પૈસા તો ના હું ખવડાવ કે.
એટલે પણ બાકી આલું તું.
એટલે બાચી તો મારા કાકો કે કેટલું નોમું કરે.
એટલે તો મારે હું જવાનું.
એ એ કોણ છો તમે?
જાઓ. એ બ્યા કાકા, એ બ્યા કાકા,
એ પ્યા કાકા, એ પ્યા કાકા,
શું છે?
તમારો છોકરો
ઉડી ગયા?
ઉડી નાખી ગયો.
કાણે
તમારા છોકરા ઉવાઈ ગયા.
હે
તમારા છોકરાને કોક લઈ ગયું ઉપાડીને.
કોક લઈ ગયું?
ઉવે. એટલે વાપરો જ ખરા.
શું આપડા પણ
તમારા છોકરાને કોક ઉપાડીને લઈ ગયું.
ઉપાડીને લઈ ગયું?
ઉવે.
ઈ જો કોક ઉપાડીને લઈ જાય લ્યા.
લે આ અલ્યા કોક ગુંડો હતો, મને લાગ મોઢું બાંધેલું હતું.
મોઢું બાંધેલું હતું તો તું શું કરતો હતો?
ઉવે. હું તો પણ હું કરું, એટલે થોડા મોટા હતા, હું ચોકણી એમ પહોંચી વળું.
ઉઘડે બાથે પડવું તું.
પણ એમ કોકડો કેટલો ઊંચો હતો, હું તો ન્યાચો હતો.
એટલે પેલા વાઘના કોઈ ફાળ ભરે તો કોકડે જઈને ઓય ના વળગા.
શું કરું હવે મારા? અચ્છા પણ તમારો છોકરો હતો ઈ રહ્યો, કોક તો વિચારો.
કશું નહીં વિચારવું, હું વિચાર?
એટલે મારે હું કેવું, કોઈ શબ્દ નહીં મારા જોડે.
તો હું શું કરું? શબના હોય તો ઘેર જતો રે.
એટલે પણ તમારા છોકરાને પાછો નહીં લાવવો પડે હવે?
લાવવો પડશે.
તમને નહીં ખબર પડતી? પા કહેતા કે હું ઘણી દિવાળીઓ જોઈને, આ તો ખબર પડતી નહીં.
મને બધી ખબર પડે હોક લઈ ગયા, મારે નહીં જોતો છોકરા.
એટલે તમારે લાભો એટલે લાવો, નકર ઠૂંઠમ જાતો બેહો એકન કાપો લાકડું ઢોકી ગયા.
આ વળી આ કે શું બોલી ગયા, કોઈ સમજણ ના પડી. મસરા ઉડી એવું કઈ ગયા.
તાર બાપને ફોન કર,
તમે પૂછશો પણ કોણ?
ફોન કર, તારા બાપને ફોન કર.
કરું કરું.
લ્યો. હેલો.
હેલો, કિડનેપર બળુભા બોલું હું.
તો હું કરું?
હું તાર છોકરાને કિડનેપ કર્યો છે.
દેખાવમાં કેવો હશે?
હારો હે.
તો તમે જ રાખો, મારે નહીં જોતો.
અલે પણ વાત તો ભાઈ. હેલો, અલે પેલે વાત તો ભાઈ.
હવે વાપરવા જેવું શું છે તો હું વાપરું?
મીએ તારો છોકરો કિડનેપ કરી લીધો છે.
કશો વાંધો નહીં, તું તાર રમ નો હોદના મેલી જાજે.
આ તો કોઈ રમેકડું બીજું છે તે રમીન હોત મેલી જાઉં. ઓછામાં ઓછા 2 લાખ રૂપિયા આલી જા ને તારો છોકરો લઈ જા.
હાય હાય, 2 લાખ રૂપિયા! મારા ભાઈ તું જ રાખ. 2 લાખમાં મારા ચાર છોકરા આવી રહે.
અલ્યા ટણપા, તારો તો કોઈ છોકરો સાપવાનું બીબું છે. છેલ્લો ભાવ કહું છું, 1.5 લાખ રૂપિયા આલી જા ને છોકરો લઈ જા.
જો ભાઈ, આટલા પૈસા હું ના લઈકું, તું ચોક બીજે વેચી માર.
અલ્યા મી તો તારા ઘેરથી કોઈ લોટો ચોર્યો હોય તે બીજો ચોક વેચી મારું.
તો મારા ભાઈ સમજીને કોક ભાવ કર.
કેટલા હાલે તું? કેટલા હાલે? 1 લાખ રૂપિયા હાલે છેલ્લા?
એટલે લાખ રૂપિયાની ચો વાત કરે છે? હજુ દવાખાનાનું બિલ જ 25,000 બાકી પડ્યું.
અલે આ તારો જ છોકરો છે કે તું બાજી પત્તમ જીત્યો હિવા મેં?
અલ્યા મારો જ છે.
તો કેટલા રૂપિયા હાલે?
રૂપિયા આલ્યો 300.
300 રૂપિયા કરે એવું લે તું થર્મોકોલના છોકરા બનાવે છે કે શું? 400 રૂપિયા તો મારે હુંગાળવાનું જ આવ્યું ખાલી.
તો શું કરવા લઈ ગયો તો રાજા જોડે?
એ કિડનેપર અંકલ, મારા કુલ્ફી ખાવી છે.
ગુલ્ફીને તને ગુલ્ફો ખવડાવું.